જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આ છે વાવડાનું વાસ, એવડો પવન હો, તમને સંભળાતું નહીં હશે કદાચ મારું. જો આજે એટલું પવન, એટલું પવન ને આ જો વરસાદ સાથે હોત ને તો તો કેવડું નુકસાન કરે એવો પવન છે. પણ વરસાદ થઈ ગયો નથી એટલે વાંધો નથી. ડરાવી દીધું મને. જો બહુ જ પવન છે આજે. ને આપણો હોજ આજે ખાલી છે, સ્વિમિંગ પુલ સોરી, થોડું થોડું ભરો છે. વ્યૂ મસ્ત આવે એકદમ, હે ને. આપણે આવી ગયા છે મકાનમાં, તમને થોડુંક નવું કામ બતાવું. તો સ્ટોર રૂમમાં બતાવ્યું છે કે નથી બતાવ્યું હોય મને યાદ નથી, પણ બતાવી દઉં. આ જો સ્ટોર રૂમ છે, બધું ડબ્બા અને જો સામાન હોય ને એ રાખવા માટે આવું કંઈ કરાવ્યું છે. આ બધું તો તમે જોયું જ છે. બાકી આ પણ બતાવી દીધું હતું, આ તો અહીંયા પણ બતાવી દીધું હતું, તો તો બધું બતાવી જ દીધું છે, હે. અને આ છે મારા ભાઈના મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ. આ ઢોલ છે, આ તબલાની જીવારી છે ને આ તબલા છે. ને જો કપાસ છે ને ઉગી ગયો છે, જો અહીંયાથી દેખાશે ને થોડું થોડું. આ છે ને મેં બતાવ્યું ન હતું તમને. બે ઢાળિયા રહ્યા છે, એક ઢાળિયામાં પાણી વાળવાનું રહ્યું છે ને એક ઢાળિયામાં કપાસ વાવવાનું રહ્યું છે. પાણી પછી એના પછી અમે ખબર નહીં, ફોન ન હતું તે દી તો બતાવી નથી. આજે તમને બતાવી દઉં કેવો ઉગ્યો છે. તડકો બહુ છે હમણાં, એટલે મસ્ત વિડીયો આવશે નહીં, સાંજે મસ્ત આવશે, તો સાંજે તમને બતાવું. આ જ વિડીયો બન્યા રહેજો, તમને બતાવીશ. ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમને બતાવવાનું કપાસ આટલો આટલો થયો છે કંઈક. જો આ હજી નીકળે છે, જો અહીંયા પર નીકળે છે હજી. આ જો આ ઉગી ગયો છે, બધું દેખાતું હશે જો. અહીંયાથી રાજકોટ આવી ગયો છે. હવે વાડા વાડા રજકા ઉપર જઈશું. દાંતરડા લઈ લીધા. પવન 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 હદ કરી દીધી આજે પવને તો હો. આખે એને ઘરમાં આખે ધૂળ ધૂળ થઈ ગઈ છે. કેટલી વારે બહાર કાઢીએ, ઝાડુ કાઢીએ પણ ખૂટે જ નહીં એટલી.
પપ્પાને એ લોકો છે ને અહીંયા ઝાડથી ઉતારીને ઘરે જાંબુડા બાળથી ભરીને લઈ આવે છે. એ પડ્યા છે અને હું અહીંયા ચડીને ઉતારું છું. જો તો ઉપર આવીને ખાઉં છું, બોલો. કેમ કે ઉપર આવીને પોતે હાથે ઉતારીને ખાવાની કાંઈ મોજ જ અલગ છે. જો થોડો ઉપર ક્યારેક ક્યારેક પવન આવે ને જાણે હમણાં ઝાડ જશે. હમણાં વાગી ગયા છે સાડા છ અને વળી પાછા આપણે નીકળી ગયા છે આજે બળતણ કરવા. પણ આજે મમ્મી પણ છે સાથે. મારી ટોપીને આજે પકડવી પડશે, નહીં તો પવન એવડો છે ને કે ઉડી જશે, માથામાંથી નીકળી જશે. તો મારે છે ને ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે. બધા વિડીયાની કાઢી નાખું તો પણ સ્ટોરેજ ફૂલ થઈ જાય છે. હવે કરવું તો કરું શું, બોલો? અપડેટ મારી દઉં કે અપડેટ મારાથી શું થાય મને ખબર નથી. છે આપણે પહેલાં જ ખેતરમાં, જ્યાં ખેતરમાં શું જંગલમાં ત્યારે પણ આપણે આવ્યા હતા ને, ત્યારે આપણે અહીંયાથી કર્યું હતું. જો અહીંયાથી અને ઓરું આપણું ખેતર. તો મમ્મીએ કંઈ આટલું ખડકી લીધું છે. ખડક તો જો બાપા, ઓ આપણાથી ન થાય. આપણે તો કેવી લીધી હતી ખબર ને. હવે ઉપાડી. આજે હું તમને આ વાળો બતાવું ક્યાંથી આવી. જો તો વાડમાંથી દરવાજો ખોલતું નથી, આવી ગઈ તમને બતાવવા માટે. હેલો, આ છે અમારી સૌથી રૂપારી સોનું. આ છે ને આના આ જો મસ્ત અલૌકિક છે આ કંઈક. અમારી કોઈ પણ ભેંસને આવા નથી. આ એક સોનુડીને છે, જો કેવી લાગે. આ કોણ છે નથી આવડતું નામ. આ કેલી છે, કેલી. આ દ્રાક્ષ છે, દ્રાક્ષ. આવો આ તો રૂડી છે, રૂડી. આ અમારી રૂડી છે. આ છે ને વેચવાની હતી, મતલબ આ નાની હતી ને ત્યારે એની મમ્મી સાથે અને મમ્મી સાથે હતી છે. જો આ પણ પછી નહીં વેચાય. નાનકડી હતી સાવ આટલી. અરે એની મમ્મી. પછી શિવલી ક્યાં ગઈ? શિવલી જો. અને આ બાવરી, આનું નામ ભચી, ભચી હતું લગભગ. એનું નામ મેં બીજું રાખ્યું હતું, પણ પછી મરતા મરતા બચી હતી તો ભચી રાખી દીધું. યુનિક છે કાંઈ હે ને. પછી હું તમને પછી થોડીક મસ્ત રીતે બતાવીશ. મારા ફોનમાં સ્ટોરેજ મને લાગે છે હમણાં લિમિટ થઈ જશે પૂરી. પછી આવ અહીંયાથી જવાનું છે જો ખારકો ઉપરથી. આ મારી વાડીની ખારકો છે બધી, બિચારી વાવાઝોડામાં પડી ગઈ હતી. અહીંયા વાવાઝોડામાં એક લીમડો હતો, એ પણ પડી ગયો હતો અહીંયા. જેમાં મેં અમારી એક પાડી ખોઈ નાખી. અંધારો થઈ ગયો છે અને હું તમને અહીંયા આ બતાવવા માટે લઈ આવ્યો છે. જો છત ઉપર છે ને કાંઈક આવે ટુકડા કરી કરી નાખે એ જો તો ઓલી ત્યાં ગારો પડ્યો એટલે અજીબ લાગે છે. આ વ્હાઈટ છે, આ જ નાખે છે. જો ખબર નહીં આનો ફાયદો તો શું છે, તમે જણાવજો તમને ખબર હોય તો. આવી રીતે ટુકડા ટુકડા નાખવાથી શું ફાયદો થાય? બાકી મસ્ત ઠંડી ઠંડી હવા લાગે છે. હમણાં થોડીક ઓછી થઈ, નહીં તો આખો દિવસ એવી હવા એવી હવા ને. જો શેર ત્યાં બેઠો છે. શેરો
The next day.
છે ને આપણે હમણાં અંડા લઈને આપણે બધી વાડીએ જઈએ છીએ. ચારો લેવાનો છે. પવન બહુ છે જો. ગઈ. પપ્પા ગાડીથી પૂરો લઈને ચાલ્યા ગયા. હવે આપણે ધીરે ધીરે પહોંચી જઈશું. વધારે દૂર નથી, ત્રણસો મીટર જેટલું છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરે. એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.